Sardar Gurjari ડિજિટલમાં મહત્વના સમાચારો પર એક નજર. નડિયાદના શ્રી સંતરામ મંદિરના 60 ફૂટ ઊંચા શિખરને ધોવાયું. ફૂલ રોશનીની સજાવટ સાથે દિવાળીની તૈયારીઓ પૂરજોશમાં. વડોદરાના કરજણમાં બે બસો વચ્ચે ભયંકર ટક્કર, બે લોકોએ ગુમાવ્યો જીવ, 10થી વધુ ઈજાગ્રસ્ત. બોટાદ મહાપંચાયત અથડામણ મામલે 85 લોકો સામે નામજોગ એફઆઈઆર, હત્યાના પ્રયાસ સહિતની ગંભીર કલમો કરાઈ દાખલ. જામનગરમાં સગીરા પર સામૂહિક દુષ્કર્મની ઘટનાથી મચ્યો ખળભળાટ, પોલીસે બે શખ્સો સામે પોક્સો સહિતની કલમ હેઠળ ગુનો નોંધ્યો. મહારાષ્ટ્રના પુણેમાં IT કંપનીમાં કામ કરતા પ્રોફેશનલ સાથે નકલી નફો દર્શાવી ઓનલાઈન રોકાણના નામે 3.66 કરોડ રૂપિયાની છેતરપિંડી. સ્મૃતિ મંધાનાએ વનડેમાં સૌથી ઝડપી 5000 રન કરવાનો બનાવ્યો રેકોર્ડ, કોહલી અને રિચાર્ડ્સને પણ છોડ્યા પાછળ. સુપ્રીમ કોર્ટે રાહુલ ગાંધી દ્વારા કરવામાં આવેલ મતદાર યાદીમાં ગેરરીતિના આક્ષેપોની તપાસ માટે એસઆઈટીની માંગ કરતી પીઆઈએલ પર સુનાવણી કરવાનો કર્યો ઇનકાર. અમેરિકાના સાઉથ કેરોલિનામાં ફરી એકવાર ફાયરિંગ, ચાર લોકોના મોત અને 20 લોકો ઘાયલ. નેપાળ જેલથી ભાગેલી 50 વર્ષીય મહિલાની ભારતમાં થઈ ધરપકડ, તેની પાસે પાકિસ્તાની કોન્ટેક્ટ નંબર મળી આવ્યા હતા. ટ્રમ્પની શાંતિ યોજનાના પ્રથમ તબક્કે હમાસે સાત બંધકોને કર્યા મુક્ત, ઇસરાયેલમાં ખુશીનો માહોલ.